નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે આપણા ભારતના હિન્દુ સંત કવિ કે જે ભોજા ભગત, કે જેઓ ભોજલરામ તરીકે જાણીતા છે, તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, આપણે વાત ચાલુ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે કોઈ પણ વિડીયો અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો ચાલો આપણે વાત ચાલુ કરીએ આપણી આપણા જાણીતા ભોજા ભગત એટલે કે ભોજલરામ વિશે. ભોજા ભગતનો જન્મ સત્તરસો ને પંચ્યાસીમાં લેઉવા કણબી જ્ઞાતિમાં ફતેપુર અથવા દેવકી ગલોલ ગામમાં જેતપુર નજીક સૌરાષ્ટ્રમાં થયો હતો. તેમના પિતાનું નામ કરસનદાસ અને માતાનું નામ ગંગાબાઈ હતું. તેમની કૌટુંબિક અટક સાવલિયા હતી. બાર વર્ષની ઉંમરે તેઓ તેમના ગુરુને મળ્યા, જેઓ ગિરનારી સંન્યાસી હતા. જ્યારે તેઓ ચોવીસ વર્ષના થયા ત્યારે તેમનું કુટુંબ અમરેલી નજીક ફતેપુર ગામમાં સ્થાયી થયું. તેઓ પછીથી ભોજા ભગત અને ત્યારબાદ ભોજલરામ તરીકે જાણીતા થયા. વ્યવસાયે તેઓ ખેડૂત હતા. અભણ હોવા છતાં તેમના ગિરનારી ગુરુના આશીર્વાદથી તેમણે કવિતાઓ અને ગીતો લખ્યા, જેમાં સામાજિક દૂષણો પરનો વિરોધ હતો. તે ભોજા ભગતના આબખાઓ તરીકે પ્રખ્યાત છે. અઢારસો ને પચાસમાં વીરપુર મુકામે પાસઠ વર્ષની ઉંમરે તેમનું અવસાન થયું હતું, જ્યાં તેઓ તેમના શિષ્ય જલારામ બાપાની મુલાકાતે ગયા હતા. તેમનું સ્મારક મંદિર વીરપુરમાં આવેલું છે. તેમના પદોમાં તેઓ પોતાને ભોજલ તરીકે ઉલ્લેખ કરતા હતા. કવિ અને ફિલસૂફ તરીકે તેમણે આરતીઓ, ભજન, ધૂન, કાફી કીર્તન, મહિમાઓ, પ્રભાતિયા, હોરી, સરવડા, ગોળી અને પ્રભાતિયા લખ્યા છે, પરંતુ તેમના આબખાઓ સૌથી વધુ પ્રખ્યાત છે. આ કટાક્ષમય રચનાઓ ભોજા ભગતના આબખાઓ તરીકે ગુજરાતીમાં જાણીતી છે. સામાજિક વિસંગતતાઓ પર તેમણે તેમની ભાષા કટાક્ષ કર્યો છે. તેમના પદોમાં તેમણે કોમળ ભાષા દેખાઈ આવે છે. ભક્તમાળામાં ગોપીઓથી વિખૂટા પડતા કૃષ્ણનું વર્ણન કર્યું છે. ચાલૈયાખ્યાન અને તેમનું ભજન કાચબો અને કાચબી જાણીતા છે. તેમનું સર્વદાન વિશ્વ સાથે તાદાત્મ્ય અંગ છે.
તેમના અનુયાયીઓ ફતેપુરના દર્શને જાય છે, જ્યાં તેમણે તેમના જીવનનો મોટા ભાગનો સમય ગુજાર્યો હતો. ભોજા ભગતના આશ્રમમાં તેમની પાઘડી, ઢોલિયો અને પાદુકાઓ રાખેલ છે. તેમનું ઈંટોનું બનેલું ઘર એમનું એમ છે. અને તેમની અંગત વસ્તુઓ ત્યાં રાખવામાં આવી છે. આશ્રમને ગાદીપતિ કહેવાતા મહંત સંભાળે છે. તેમને ઘણા શિષ્યો હતા, જેમાં સૌથી વધુ પ્રભાવશાળી અને જાણીતા સંતોમાં વીરપુરના જલારામ અને ગારિયાધારના વાલમરામનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ હતી આપણી ભોજા ભગતની વાત, એટલે કે ભોજલ રામની વાત. તો તમને આ વાત કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને કોમેન્ટમાં સીતારામ જરૂરથી લખજો. અને જો તમે અમારી ચેનલમાં મિત્રો નવા છો તો અમારી ચેનલને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે કોઈ પણ વિડીયો અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો આજનો વિડીયો અહીં ખતમ કરીએ. હવે મળીશું નવા વિડીયો અને નવા જ ટોપિકની સાથે. તો આજે અહીં વિરામ લઈએ. ધન્યવાદ.